અમે ધર્મ જ ગયા હતા, પધરામણી કરતા હતા. તો એક જગ્યાએ ગયા તો ઓલો બાબો હતો, એને કંઠી પહેરવી હતી. એમાં કંઠી તેમનો એનો દાદો શું કે રહેવા સ્વામી, એ લપ ઘરે શું કામ ફાંસો નાખો છે? કે એ પોતે માગે છે, અમે કહેતા તમને શું જાય છે? ના ના કે રહેવા દો બધું. આ પોતાને પહેરવીને બોલો, બીજો બિચારો એને ગમ્યું છે, પુનઃ સંસ્કારી હશે, ના પાડી, પહેરાવતા નહીં કે આમાં ચોખ્ખું કહી દઉં, મારે દેખતા નહીં પહેરવાનું. સારું થાય આપે. હા, એ બાબો એનો હતો પૌત્ર, મારો ક્યાં હતો? એટલે પછી કરવું પડે ને. અને આવું છે. એટલે આપણે હેત એને મુક્તનો ભાવ રાખવાનો, તો વાંધો ના આવે. અને એ રીતે એની પુષ્ટિ કરવાની. તમારે ત્યાં છે એટલે ફરજ થાય છે. આપણે એને તમે જન્મ આપ્યો છે એટલે પછી એને પોષણ કરવું, મોટા કરવા, બધું, પણ અંદર બંધાઈ ના જવું એટલી એ દાવ પેચ શીખવાનો છે. એટલે કુસ્તી કરે ને, કરાટેમાં તો ખાસ એટલે સામાનું બળ એનો જ ઉપયોગ કરે એને પાડવા માટે. જોર જેટલું કરે એટલું ઓલાને આમ એવી એની ટેકનિક હોય છે, ઓલાને પોતાનું બળ પોતાને એ કરે. એટલે આપણે એવી ટેકનિક શીખવી કે બંધાઈએ નહીં, બધું કરો, વ્યવહાર બધું. અને જો થાય છે, ના થયું કોણે કહ્યું? પર્વતભાઈ હતા, ગોરધનભાઈ હતા, બધા જ હતા. અને કેટલાય મહારાજના મારા મણકા કેટલાય ભક્તો આવી ગયા છે. અને નૈનપુરના દેવજી ભગત, નૈનપુર છે ને ત્યાં દેવજી ભગત હતા. હવે એમનો દીકરો વીસ વર્ષનો થઈ ગયો અને સમાધિ થાય. પહેલેથી નાનો હતો ત્યારે સમાધિ થાય, મહારાજના દર્શન થાય. વીસ વર્ષનો થયો, હવે માગા આવવા લાગ્યા, પરણાની વાત શરૂ થઈ. તો પતિ પત્ની બેને થયું કે આને સમાધિ થાય છે અને જો પરણાઈશું તો બધું આ દૈવત ઐશ્વર્ય જતું રહેશે, તો પછી માયામાં ફસાશે. બંને પ્રાર્થના, મહારાજ એને ધામમાં તેડી જાઓ. વીસ વર્ષનો છે, ઉછેર્યો, મોટો કર્યો, બધું કર્યો, હવે ધામમાં જ લેવાનો કે.
મહારાજ તેડી ગયા ધામમાં. લો, નખમાંય રોગ નહીં, ઉપાડી ગયા. આ લોકોને દેખાતું હતું અક્ષરધામ. અત્યારે કોઈ અમેરિકા જાય તો વિદાય આપવા રડો છો, આનંદ ખુશ થાય કે નહીં? કદાચ રડતા હોય પણ એ હર્ષના આંસુ હોય, દુઃખના નહીં. ઓહો, અમેરિકા જાય છે. એમાં દેવ નૈનપુરના દેવજી ભગતને ઓહો, મારો પુત્ર અક્ષરધામમાં જાય છે, દેખાય, રડવાનું શું? મગનભાઈ આફ્રિકા વાળા હતા, એમને કહ્યું કે પરમ દિવસે મહારાજ મને તેડવા આવશે સવારના દસ વાગે, અને પછી હું ધામમાં જઉં તો કોઈએ રોક અગડ નહીં કરવાની, બેન્ડ વાજા વગાડવાની, મારી સ્મશાન યાત્રા બેન્ડ વાજા સાથે કાઢવાની. ચોખ્ખું બોલ્યા કે હું કઈ નરકમાં નથી જતો, લક્ષ નથી જતો, ભગવાનના ધામમાં જઉં છું. શાના રોક અકડ કરો? તે અમેરિકા રોક અકડ કરવાનું? અગર હાયર સ્ટડીઝ માટે જતો હોય, ત્યાં સેટલ થવા જતો હોય, રોક અકડ કરે. તો સમજ્યા શું તારે અક્ષરધામ એટલે શું છે? કંઈ ખાલી એક ગપ્પા હે, એક તમને પ્રલોભન આપવાની વાત છે, ઉલ્લુ બનાવવાની વાત છે અક્ષરધામ? જો સાચું હોય તો રડવાનું શું રહ્યું? શાનું રડવાનું રે? તો જેવું છે. ખરેખર મગનભાઈ ધામમાં ગયા, સ્મશાન યાત્રા બે ત્રણ બેન્ડ લાયા એ લોકો, એક નહીં, ધામધૂમથી એમ નગર યાત્રા જેવું કાઢ્યું. સ્મશાન યાત્રા નહીં, નગર યાત્રા. પૈસા ઉડાડતા હતા લોકો, પછી પ્રસાદ બધું કરતા કરતા લઈ ગયા. દસ હજાર વ્યક્તિ હતી સ્મશાન યાત્રામાં. એ તો જો આ એટલે જ્યાં તમે સમજ્યા હો ને તો રડવાનું થાય જ નહીં. કોઈ પણ જાય સારું છૂટ્યો આ લપમાંથી, ભગવાનના ધામમાં બેસી જાય, રડવાનું શું? તો એ રીતે નિર્વાસનિક થવાની વાત છે. આપણે અહીંથી આપણા જે ઘરમાં સગાવાલા હોય, પુત્ર હોય, પુત્રી હોય, મા બાપ હોય, ભાઈ હોય, એ બધા મુક્તના ભાવથી જો મુક્તો છે. કૃષ્ણજી અદા હતા, એમના દીકરા વૈજનાથભાઈ. કૃષ્ણ અદા એમને પોતાના પુત્ર નતા માનતા, મુક્ત માનતા હતા. અને વૈજનાથભાઈ પણ કૃષ્ણદાને પિતા નતા માનતા, મુક્ત માનતા. ઇક્વલ સ્ટેટસ, પુત્ર પિતા નહીં, બે મુક્ત, મુક્તાત્મા, બંધન છૂટ્યા, એ રીતે રહેતા હતા. તો આપણે પણ આ સત્સંગનો આખો બધું ઢાળો જુદો છે. આપણે આખે આપણા રીત રિવાજ જુદા. મહારાજે કહ્યું ને, જે હરિભક્તને રહેવું હોય મારી પાસે તો મેલજો રે મિથ્યા પંચ વિષયની આશ. મારી પાસે રહેવું હોય તો આ બધું ના ચાલે બધું. આ પછી બીજી સર્વે દિવ્ય છે, ત્યાં તો જોયા નહીં છે જુક્ત. આ બધા લાલિયા ઠાલિયા ફલાણા ગામના નથી, આ બધા દિવ્ય મુક્તો, divine family, royal family, divine family. રડવાનું શું? આ માન ઈર્ષા ક્યાં ઊભા રહે? માન ઈર્ષા ડિવાઇન ફેમિલીમાં આવી ક્યાંથી બધું? તો જો આપણે સમજતા જ નથી. આ બધું અક્ષરધામ, આ સત્સંગ લૌકિક દ્રષ્ટિ જ છે આમાં. આમ દિવ્ય વસ્તુમાં આપણે લૌકિક ભાવ પરઠીએ છીએ. એવું થયું. આ વિશ્વાસ રાખીને, એટલે અત્યારે તો અહીં નિર્વાસનિક થવાની વાત છે. લેશ માત્ર વાસના ના રહે એવું તો પછી ભગવાન ભજવાન સુખ આવે. અત્યારે તમે અહીં આવ્યા છો, બરાબર? બાપા આવ્યા હોય પછી આપણે ત્યાં કંઈ સાંભળે કે એટલે ઓલું કામ બાકી, જવું પડે કે નહીં? બાપાને મૂકીને જવું પડે. લ તો જો વાસના, આટલી વાસના તો ભગવાન મૂકીને પાછા આવવું પડે. હા, પેટે જન્મ લીધા જેવા છે. લો તારે આવું છે. આજે પૂરું કરી દઈએ, ત્રીજો દિવસ છે.